હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા લગભગ 6 મહિના અગાઉ એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેની આગળ પણ એક વિડીયોમાં મેં વાત કરી છે કે એ ઠરાવ મુજબ 1000 દિવસ અથવા તો 3 વર્ષથી કોઈ એક જ પોસ્ટ પર હોય તો તેની તાકીદે ટ્રાન્સફર કરવામાં આવે. પરંતુ આ ઠરાવને વહીવટી તંત્ર ઘોળીને પી ગયું છે, ખાસ કરીને સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનર આર્જવભાઈ શાહ. અહીંયા તમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બદલી બઢતી જે પણ ગણો તે આર્જવભાઈ શાહની મનસૂબી પર ચાલે છે અને બધું બંધ કવરમાં, જે પાષાણ યુગમાં કહેવાય ને કે ડિજિટલ યુગમાં તેઓ બંધ કવરમાં બદલીઓ કરે છે અને એક અંદાજ મુજબ જે ચર્ચા ચાલી રહી છે મુજબ દર વર્ષે 1000 બદલીઓ બંધ કવરમાં થાય છે. શેમાં? બંધ કવરમાં, જેનો જીડીએસટી પડે છે પણ એને વેબસાઇટ પર ચડાવવામાં આવતી નથી, એટલે ખબર નથી પડતી કે કયા અધિકારી ક્યાં ગયા અને કોને ક્યાં કામગીરી સોંપવામાં આવી છે. આવું જ હમણાં થયું સાહેબ એવું કે અને 2019-20માં ભરતી કરવા આસિસ્ટન્ટ કમિશનરોની ભરતી કરવામાં આવી હતી અને આ આસિસ્ટન્ટ કમિશનરોની લગભગ 6 વર્ષ બાદ બદલી થઈ. 6 વર્ષ બાદ બદલી થયા પછી તે પૈકી 5 આસિસ્ટન્ટ કમિશનરોની ફેરબદલી કરીને તેમને મૂળ સ્થાને મૂકી દેવામાં, જેમાં કેલ્વિનભાઈ કાપડિયા, પૃથ્વીસિંહ ઝાલા, હાર્દિક ઠાકોર, પ્રીથાબેન અને હેમંત બલાતનો સમાવેશ થાય છે. હવે આ 5 જણને પરત મોકલવા પાછળના કારણો પણ કંઈક અલગ અલગ ને વિભિન્ન છે. કેલ્વિનભાઈ કાપડિયા માટે તો એમ કહેવાય છે કે ત્યાં ઉત્તર ઝોનમાં દેવેન ભટ્ટની કામગીરી નબળી હોવાથી તેમને દેવેન ભટ્ટને હટાવીને ફરીથી જ કેલ્વિનભાઈને ત્યાં મૂકવામાં આવ્યા છે. હવે દેવેન ભટ્ટની નબળી કામગીરીની સજા રૂપે પાછી કેલ્વિન કાપડિયાને આપી કે જેઓ ઈશનપુર વોર્ડમાં અને વટવા વોર્ડમાં વ્યવસ્થિત કામગીરી કરતા હતા, પણ તેમને ત્યાં મૂકી. કામગીરી દેવેન ભટ્ટની નબળી હતી, પણ એની સાથે બીજા 5 જણની બદલી આર્જવભાઈ શાહે કરી કાઢી. નામ આપે છે કે કમિશનરે કીધું. તેવી જ રીતે પ્રીથાબેન સોલંકી, હાર્દિક ઠાકોરના આ બધાની બદલી પાછળ એવા કારણો આપવામાં આવે છે કે ભાઈ હોદ્દેદારો, ચૂંટાયેલી પાંખ, ધારાસભ્યો, આ બધાનું ભલામણ છે એટલે અમે બદલી કરી. હવે આ બધી ભલામણના આધારે જો ફેર પાછા મૂળ સ્થાને પર તેમને મૂકવામાં આવે, જો આ રીતે જ મૂકવામાં આવે તો તેનો મતલબ એમ થાય કે આ લોકોની જગ્યાએ જે પણ અધિકારીને, જે પણ આસિસ્ટન્ટ કમિશનરને મૂકવામાં આવ્યા હતા તેઓ કામ કરવામાં સક્ષમ નથી, એટલે આ ધારાસભ્યો હોય કે હોદ્દેદારોએ ભલામણ કરી છે. અને જો તેઓ સક્ષમ નથી તો તેમને રાખવામાં શા માટે આવે? તેમની પસંદગી તો સેન્ટ્રલ ઓફિસ દ્વારા જ કરવામાં આવી છે. તો પછી આ અધિકારીઓને કયા કારણસર તમે પાછા મૂળ સ્થાને મૂકી દો અને બદલી કરો છો? આ એક ચર્ચાનો વિષય બને છે, કારણ કે જો તમે જ પસંદ કરેલા ઉમેદવારો સક્ષમ નથી તેમ તમે જાહેર કરો છો તો પછી તે અધિકારીઓને રાખવાનો મતલબ શું છે? પરંતુ અહીંયા ક્યાંક કુલડીમાં ગોળ ભાગવાનો હોવાથી બંધ બારણે, બંધ કવરમાં કે ક્યારેક જીડીએસટી પાડીને પણ આવી રીતે બદલીઓ પાછી પાછી મૂળ સ્થાને થઈ જાય છે. એટલે કે 6 વર્ષ પછી થયેલી બદલી 6 મહિનામાં જ પાછા આ લોકો મૂળ સ્થાને થઈ જાય, એમની જગ્યાએ પરત મોકલી આપવામાં આવે છે, ધારાસભ્યના નામે કે હોદ્દેદારોના નામે. તેમણે જ પસંદ કરેલા ઉમેદવારો તેમને પસંદ સક્ષમ નથી તેવું એ લોકો જ પાછા પ્રસ્થાપિત કરે છે. એ પણ ચર્ચાનો વિષય બની. બીજી વસ્તુ એવી છે કે ઘણી વખત એવી રીતે બદલી થાય છે કે ભાઈ કોઈ એક અધિકારીની બદલી થયા પછી એ અધિકારી તરફથી એવું વિનંતી કરવામાં આવે છે કે દબાણ લાવવામાં આવે છે કે તેમ ઘરથી દૂર પડે છે એટલે પાછા નજીક, ઘરથી નજીક જવા એવી બદલી કરી આપવામાં આવે ને એના માટે રાજકીય દબાણ આવતા હોય છે. તો શું આ અધિકારીઓએ આમ અહીંયા નોકરી લેતા પહેલાં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી લેતા પહેલાં શું તેમને ખબર નથી કે તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 505 કિલોમીટરના એરિયામાં કોઈપણ જગ્યાએ તેમણે કામ કરવું પડશે? બહુ ગજબ છે, કારણ કે રાજ્ય સરકારના કર્મચારીઓ ગાંધીનગરથી ભરતી થયા પછી છેક કચ્છમાં જાય છે અને <clears throat> પોરબંદરે જતા હોય છે અને સોનગઢ વ્યારામાં પણ જતા હોય છે. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓને 505 કિલોમીટરની ત્રિજ્યામાં કામ કરવામાં તકલીફ પડે છે. અમદાવાદમાં તમે ઈસ્ટથી વેસ્ટ એક છેડો પકડશો તો વધુમાં વધુ 30 કિલોમીટર થતું હશે, વધુમાં વધુ વધુ, કારણ કે અહીંથી ગાંધીનગર જવામાં આવે છે તો 22, 23, 25 કિલોમીટરમાં પતે છે. તો એક જ સિટીમાં કામ કરવામાં તકલીફ શા માટે? સાહેબ, સરકારી કર્મચારીઓ જુઓ તો કે બીજી ખાનગી કંપનીના કર્મચારીઓ જુઓ તો સવારે અહીંથી ટ્રેન પકડી, અમદાવાદથી ટ્રેન પકડીને બરોડા અને સુરત સુધી જતા હોય છે, ટ્રેનમાં જાય છે. જ્યારે આ અધિકારીઓને તો કોર્પોરેશન તરફથી ગાડી પ્રોવાઈડ થાય છે ડ્રાઈવર સાથેની, તેમ છતાં પણ તેમને દૂર પડી રહ્યું છે. તો તેનો મતલબ શું સમજો? આ લોકોને કે રાજકારણીઓ છાવરી રહ્યા છે કે સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓ છાવરી રહ્યા છે, અને અંતે નુકસાન થાય છે પ્રજાનું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ગાડી પ્રોવાઈડ થતી હોવા છતાં મોટાભાગના કર્મચારીઓ જે એમના ઘરથી 20 કિલોમીટર દૂર નોકરી પર કદાચ આવતા હશે, એવા કર્મચારીઓ બપોરે લંચ સમયમાં 1 કલાકનો લંચ સમય હોવા છતાં ઘરે જમવા જાય છે. કોર્પોરેશનની ગાડી એટલે 100 પેટ્રોલ બાળવું હોત તો ના જાત. એ 1 કલાકના જમવામાં 1 કલાક તો એમનું જવાનું થાય અને 1 કલાક આવવાનું થાય. 1 કલાકના લંચ બ્રેકની સામે એ લોકો ઓછામાં ઓછા 2.5 કલાક વેડફે છે, પ્રજાના કામને નુકસાન કરે છે. પરંતુ આ તમામ બાબતો સામે આંખ આડા કાન થાય છે. હવે જમવા જવા માટેનું કદાચ એક કારણ એવું પણ છે કે કમિશનરો છેલ્લા છેલ્લા ઘણા સમયથી સવારે 7 વાગે 8 વાગે તેમને બોલાવી લે છે ફિલ્ડમાં, એટલે કદાચ એ વસ્તુ થતી હોય તેમ માની શકાય છે. પરંતુ જે બદલીઓની આ રામાયણ છે કે સ્ટેન્ડિંગ કમિટી તરફથી જે બદલી કરવામાં આવી છે સોરી, જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવનું પાલન સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો કે સ્ટેન્ડિંગ હોદ્દેદારો જે નથી કરાવી શકતા તે ખૂબ જ શરમજનક બાબત છે. જ્યારે આ બાબતે તેમની સામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રજૂઆત કરે ત્યારે એમ કહે કે આર્જવભાઈ શાહ માનતા નથી, જાઓ આર્જવભાઈ શાહને જઈને કહો. આ આર્જવભાઈ શાહ એવો તો કેવો દબદબો ત્યાં આગળ આ કોર્પોરેશનમાં સ્થાપિત કર્યો છે કે હોદ્દેદારોનું પણ તેઓ નથી ગાંઠતા અને તેમની મન ફાવે તેમ બદલી કરે છે. બીજું મુખ્ય કારણ એ છે કે જે 1000 દિવસ કે 3 વર્ષનો જે નિયમ છે એ નિયમ ખુદ આર્જવભાઈ શાહ જ ભંગ કરી રહ્યા છે, કારણ કે તેઓ જ 6 કે 7 વર્ષથી એક જ જગ્યા પર છે. તો તેના માટે જવાબદાર કોણ? મ્યુનિસિપલ હોદ્દેદારો ગમે તેટલા બાયો ચડાવતા કે ગમે તેટલા કોલર ઊંચા કરતા હોય પણ આર્જવ શાહની જ બદલી નથી કરી શકતા, તો નાના માણસોને શા માટે તેઓ દંડતા હશે, એમની સામે શા માટે કાર્યવાહી કરતા હશે? તેનો જવાબ તેમણે જ આપવો જરૂરી છે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.